બેફામ ખનીજ માફિયાઓને કોઈ પણ કાયદાનો ડર ન હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ખનીજ માફિયાઓએ ખાણ ખનીજ વિભાગની સરકારી ગાડીને ટક્કર મારી અધિકારીઓને ડરાવ્યા હતા. સુરતમાં ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે. કાયદાનો કોઈ ડર ન હોય તે રીતે રેતી ચોરોએ પીછો કરી રહેલ ખાણ ખનીજ વિભાગની સરકારી બોલેરો કારને ટક્કર આપી છે. રેતી ભરી જઈ રહેલા ડમ્પરને સુરત જિલ્લા ખનીજ વિભાગની ટીમે રોકવાનો પ્રયાસ કર્યો હતો. તે દરમિયાન કામરેજ તાપી નદીના બ્રિજ પર ડમ્પરે સરકારી બોલેરોને ટક્કર મારી હતી અને બાદમાં તાપી નદીનો બ્રિજ ઉતરતા બીજી વખત ટક્કર મારતા સરકારી બોલેરો ગાડી સીધી હાઈવેના ડિવાઈડર પર ઉતરી ગઈ હતી. બોલેરોમાં સવાર ખાણ ખનીજ વિભાગના અધિકારીઓના જીવ ઘટનાને પગલે તાળવે ચોંટી ગયા હતા. બે વખત બોલેરોને ટક્કર મારી ડમ્પર ચાલક વાહન લઈને ભાગી છૂટ્યો હતો. સમગ્ર ઘટનાની જાણ કામરેજ પોલીસને કરવામાં આવી છે. કામરેજ પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. જો કે બેફામ બની ગયેલા રેતી ચોરોને નથી પોલીસનો કે નથી ખાણ ખનીજ વિભાગનો ખોફ, તે આ દ્રશ્યો પરથી સામે આવ્યું છે.
મારો પરિચય મિલન લલિતભાઈ લાડવા, સુરત ખાણ ખનીજ ઓફિસમાં હું નોકરી કરું છું. છેલ્લા નવ મહિના થયા. કામરેજ ચેકપોસ્ટ ઉપર મારી ડ્યુટી છે. રૂટીન રોયલ્ટીને ચેક કરતા હોય છે, ત્યારે એક ડમ્પર આવ્યું હતું જે રોયલ્ટી માટે ઊભું નહોતું, ચેક કરાવવા માટે ઊભું નહોતું રહ્યું. ત્યારે અમે એ ગાડીનો પીછો કરતા હતા. પીછો કરતા ડમ્પરવાળાએ તાપીના બ્રિજ ઉપર પાછળથી ઠોકી હતી સરકારી ગાડીને. બાદમાં ડમ્પરવાળો થોડોક સાઈડ હટી ગયો હતો ને આગળ જવાની કોશિશ કરી હતી. તાપીનો બ્રિજ ઉતરતા જ ડમ્પરવાળાએ ફરીથી પ્રયાસ કર્યો હતો કે સરકારી ગાડીને ઠોકવાનો. ત્યારે થોડીક આગળ જતા જ મેકડોનાલ્ડ્સથી સોથી બસો મીટર પહેલાં જ ડમ્પરવાળાએ પ્રયાસ કર્યો, સરકારી ગાડીને ઠોકી અને સરકારી ગાડીને ડિવાઈડર ઉપર ચડાવી દીધી હતી. સરકારી ગાડીમાં પાછળથી ઠોકાયેલું છે, સાઈડમાં ડાબી બાજુ કાચ, બારી અને દરવાજો, ત્રણ વસ્તુ તૂટેલી છે. ગાડીમાં ટોટલ બે જણા હતા, હું સિક્યુરિટી ને સિક્યુરિટી એઝ અ ડ્રાઈવર તરીકે.
ફરિયાદ આપી છે?
ફરિયાદ આપવા જ અત્યારે કામરેજ પોલીસ સ્ટેશનમાં આવ્યા છે.
Nirmal Patel, S twenty four news, Surat.